જે રીતે ગુજરાતમાં વરસાદી મેઘ તાંડવ કર્યું છે તેને ધ્યાને લઈને ખાસ આપણે કચ્છ, રાપર, સુઈગામ જે પાકિસ્તાન બોર્ડર નજીકના જે વિસ્તારો છે તે પૂરગ્રસ્ત વિસ્તારો છે, તે વિસ્તારોમાં રહેતા લોકોની હાલત ખૂબ જ ગંભીર છે. ત્યાં મસ્ત મોટું નુકસાન થયું છે, કારણ કે એટલું પાણી ભરાઈ ગયું છે કે આખા આખા ટ્રેક્ટર્સના ઉપરના જે ગવંડર સુધીની જે જગ્યાઓ આવે એ જ ખાલી રહી છે, બાકીના આખા જે ટ્રેક્ટર્સ છે તે પણ અંદર પાણીમાં ડૂબી જવાય તેવી સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. અને અત્યારે સુઈગામના લોકો રડી રહ્યા છે, કરગરી રહ્યા છે સરકારને કે સરકાર સહાય કરે અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામમાં જે અસરગ્રસ્ત વિસ્તારો છે, જે વિસ્તારોમાં જે રહેતા જે લોકો છે તેમને હાલાકી ભોગવી પડી છે, એ લોકોની સાથે સીધો સંવાદ કરવા પહોંચી ગયા છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. આ સમાચાર તમને એટલા માટે બતાવી રહ્યા છે કારણ કે અત્યારે જે સ્થિતિ પંજાબમાં છે એ સ્થિતિ ક્યાંક ને ક્યાંક આપણે ગુજરાતના એ સુઈગામ વિસ્તારમાં કહીએ તો પણ નવાઈની વાત નથી, પરંતુ પંજાબમાં કંઈક અતિશય અતિવૃષ્ટિ હતી, પરંતુ અહીંયા ગુજરાતમાં એની અસર તો છે અને ગુજરાતમાં ખરેખર ખૂબ જ ગંભીર હાલત એ કચ્છના લોકોની, એ સુઈગામના લોકોની થઈ હોય તેવું સામે આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ પહોંચ્યા છે, સુઈગામના અસરગ્રસ્ત લોકો સાથે સીધો સંવાદ કર્યો, લોકોને હિંમત આપી, કહ્યું સરકાર તમારી સાથે છે અને સરકાર તમારી સાથે કહેતાની સાથે જ અમુક લોકો તો રડી પડ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુઈગામની મુલાકાત પણ લીધી. આ સાથે સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. સ્થળાંતરીય કરાયેલા લોકો સાથે વાર્તાલાપ કરી ખબર અંતર પણ પૂછ્યા. હિંમત રાખો, બધું સારું થશે. અસરગ્રસ્ત વિસ્તારોને ધરિયારો આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોવા મળ્યા છે. છાસઠ કેવી જલોયા વીજ સબસ્ટેશન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જલોયા ગામ પૂર અસરગ્રસ્ત વિસ્તારોની પણ એમને મુલાકાત લીધી, તેમની સમસ્યાઓ જાણી, તેમની સાથે વાર્તાલાપ કર્યો. મુખ્યમંત્રીએ કહ્યું કે આપત્તિના આ સમયમાં નાગરિકોએ કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવશે એની ચોક્કસ ખાતરી પણ આપી. જલોયા ચાર રસ્તા ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામમાં પાણી ભરાયેલા સ્થળોનું નિરીક્ષણ પણ કર્યું. સુઈગામમાં જે નિરીક્ષણ ભૂપેન્દ્ર પટેલે કર્યું છે એ ખૂબ જ સરાહનીય છે, કારણ કે લોકો ક્યારની પણ સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા હતા કે સરકાર અમારે બહારે આવે, કારણ કે ત્યાં સ્થિતિ ખૂબ જ ગંભીર હતી. ત્યાં જોઈએ તો પણ જે લોકો છે, જ્યાં ઘરના લોકો છે, બાળ બચ્ચાઓને લઈ લઈ બીજા ઘરે જવા, જેમના ઘર ઊંચા હોય તે ઘરે જવા સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા હતા. એમના ઘરનો જેટલો પણ માલ સામાન જે છે, વાપરવાની જે ચીજ વસ્તુઓ છે તે બળી તે પલળીને ખાખ થઈ ગઈ હતી, કંઈક રહ્યું જ ન હતું. ખાલી માણસો જીવ્યા છે એ જ બહુ મોટી વસ્તુ છે, કારણ કે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગના જે નિષ્ણાંતો હતા, હવામાન વિભાગ દ્વારા કહેવામાં આજે આવ્યું હતું કે ભાઈ બોર્ડર નજીકના જે વિસ્તારો છે, કચ્છ, રાપર, Suigam જેવા જે વિસ્તારો છે તેમને ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે અને હાલાકી એવું જ થયું. જો કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તે વિસ્તારોમાં પહોંચી ગયા છે જે વિસ્તારો અસરગ્રસ્ત છે અને લોકોને બહાર આવે તેવી વ્યવસ્થા તંત્રને તાકીદ પણ કરી છે કે જે લોકોને જેટલી પણ તકલીફ છે એ તકલીફથી જલ્દીથી જલ્દી બહાર આવે તેવી તાકીદ પણ આપણા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. લોકોની હાલત ખૂબ ગંભીર છે, એ લોકો પણ ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે કે એ મુશ્કેલીમાંથી જલ્દીથી બહાર આવી જાય. જો કે વરસાદનું જે તાંડવ છે તે તો ઠરી ગયું છે, પરંતુ જે નુકસાન થયું છે તે હજી પણ તેમને ઠાર માર મારે તેવું છે. પણ સરકાર હવે તેમના બહાર આવશે અને સરકાર એમના માટે કંઈક કરે છે તો એ બધા જ ખુશખુશાલ જોવા મળશે. આ મુદ્દાને લઈ આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.